ઉત્તરાયણ પર્વ આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નિર્દોષ પક્ષીઓ અને માનવ જિંદગી માટે ઘાતક સાબિત થતી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ સામે ભરૂચ પોલીસે લાલાક કરી છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ચોક્કસ બાતમીના આધારે આમોદ વિસ્તારમાં ઓપરેશન હાથ ધરી ગેરકાયદેસર વેચાણ અર્થે રાખવામાં આવેલ ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસની આ કડક કાર્યવાહીથી પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર, આમોદમાં પુરસા રોડ પર આવેલી નવી નગરીમાં રહેતો મુકેશ દેવી પૂજક નામનો શખ્સ પોતાના ઘરે મીણિયા થેલીમાં છુપાવીને ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે દરોડો પાડી તપાસ કરતા સ્થળ પરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કુલ ચોત્રીસ નંગ બોબિન મળી આવ્યા હતા. પોલીસે અંદાજે વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની અટકાયત કરી છે. આ મામલે આમોદ પોલીસ મથકમાં ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિબંધ છતાં નફાખોરીના આશયથી લોકોના જીવ જોખમમાં મૂકતા વેપારીઓ સામે ભરૂચ પોલીસ આગામી દિવસોમાં પણ ઝુંબેશ ચાલુ રાખશે તેવા સંકેતો આપ્યા છે.